ભારત નિર્માણ રાજીવ ગાંધી કેન્દ્ર માણસા તાલુકા પંચાયત મનરેગા શાખામાં આવેલ IRDA વિભાગના એન્જિનિયરની બેઠક રૂમમાં શોર્ટ સર્કિટથી આગ લાગવાની ઘટના સામે આવી છે. આગની ઝપટમાં મનરેગા ઓફિસના 2023 ને 24ની ફાઇલો બળીને થઈ રાખ. આ ઘટના અંદાજે 10:30થી 11 વાગ્યાના સુમારે ઘટના બની હતી, જે સમયે ઓફિસનો ટાઈમ અને વિભાગના કોઈ કર્મચારી હાજર ન હતા. ઘટનાની જાણ આધાર અપડેટ સેન્ટર પર આવેલા એક જાગૃત નાગરિક મારફતે કરવામાં આવી. ત્યારે બાદ માણસા તાલુકા પંચાયતના ક્લાર્ક રાણાભાઈ અને પંચાયત વિભાગના કર્મચારી નરેન્દ્રભાઈ દ્વારા યોગ્ય તપાસ કરી ત્યારે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. એટીડીઓએ વિહોલભાઈ અને તાલુકા વિકાસ અધિકારી જયદીપભાઈ પટેલ દ્વારા માણસા નગર સેવા સદનના ચીફ ઓફિસરને આ બાબતે જાણ કરતા ફાયર સેફ્ટી ટીમ બોલાવવામાં આવી અને ત્વરિત ફાયર સેફ્ટી ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. તપાસ કરતા શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન સેવવામાં આવ્યું છે અને આ ઘટના ઘટી હોવાનું જાણવા મળેલ છે. આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ વર્ષ 2023 અને 24ના કામના રેકોર્ડની ફાઇલો બળીને ખાખ થઈ ગયેલી જોવા મળી રહી છે અને ત્યારબાદ ફાયરની ટીમ દ્વારા સંપૂર્ણ કાળજી લઈ બીજું અન્ય કોઈ નુકસાન થતું અટકાવવામાં આવ્યું હતું અને આગ પર કાબૂ મેળવી લેવાયો હતો.
ભાઈ, તમારું નામ?
જૈનુલ.
ગામ તમારું?
ઉતાદરા.
અહીંયા તમે શું કામે આવ્યા હતા?
આધાર કાર્ડ માટે.
અને આ જે ઘટના ઘટી એ વખતે તમને ખબર છે રીતના પડી?
ધુમાડો થતો હતો તેના માટે.
અને પછી તમે અંદર જઈને જોયું? અંદર જવાય એવું પરિસ્થિતિ હતી?
નતો, બિલકુલ નહીં.
કેવું લાગતું હતું વાતાવરણ?
ખતરનાક.
અને અહીંયા આગ પસરી એના કારણે ધુમાડો થયો હતો?
હમ.
અને એ ધુમાડો કઈ જગ્યાએથી આવ્યો હતો એ તમે કેવી રીતના નક્કી કર્યું?
દરવાજા.
દરવાજેથી અંદર ઘૂસીને જોયું?
ના, બહારથી. પછી અંદર ગયા.
બહારથી પછી અંદર ગયા.
હા, રાગે રાગે.
કેટલી વાર પછી ફાયરની ટીમ આવી હતી?
લગભગ 10 જ મિનિટમાં.
10-15 મિનિટમાં આવી જતી. અરે ઉભા રહો.